you uh -huh. નમસ્કાર મિત્રો ડેલી ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો અયોધ્યામાં ફરી એકવાર નવ નિર્મિત રામ મંદિરને ઉડાવી દેવાની ધમકી મળી છે આ વખતે આતંકી સંગઠન જૈશ મોહમ્મદે ધમકી આપી છે તેનો એક ઓડિયો વાયરલ થયા બાદ યુપીની યોગી સરકારે એલર્ટ જાહેર કર્યું છે રામનગરીમાં તૈનાત સુરક્ષા દળોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે એલર્ટ બાદ અયોધ્યાના રામકોટના તમામ અવરોધો પર સઘન ચેકિંગ અભિયાન તપાસ માટે શરૂ કરવામાં આવી છે કહેવાય છે કે ધમકી ભર્યા ઓડિયોમાં જૈશ મોહમ્મદ નો આમિર નામ આતંકવાદી એવું કહેતા સંભળાય છે કે અમારી મસ્જિદ હટાવી દેવાય છે અને મંદિર બનાવવામાં આવે છે હવે બોમ્બ મારો થશે આતંકવાદી કહી રહ્યો છે કે અમારા ત્રણ સાથીઓએ બલિદાન આપ્યું છે અને હવે આ મંદિરને તોડવું પડશે આવી ધમકી તેણે ઓડિયોથી આપી છે એલર્ટની સાથે સુરક્ષા એજન્સીઓ ઓડિયોની તપાસ કરી રહી છે રાજ્ય સરકાર સૂચના બાદ કેન્દ્ર અને રાજ્ય સરકારની તમામ એજન્સીઓ હાઈ એલર્ટ પર છે એલર્ટ બાદ અયોધ્યાના રામકોટના તમામ અવરોધો પર સઘન ચેકિંગ અભિયાન સાથે તપાસ શરૂ કરવામાં આવી છે રામલલાના દર્શન માર્ગ પર ભક્તોની દેખરેખ વધારી દેવામાં આવી છે